ટંકારામાં સગીર પુત્રી પર દુષ્કર્મ આચરનાર નરાધમ પિતાની ધરપકડ, ન્યાયાલયે આરોપીને જેલ હવાલે કરવાનો આપ્યો આદેશ. મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં સંબંધોને કલંકિત કરતી એક અત્યંત શરમજનક ઘટના સામે આવી છે, જેમાં પિતા દ્વારા જ પોતાની સગીર પુત્રી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. આ પાશવી કૃત્ય અંગે સગીરાની માતાએ ટંકારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા સુરક્ષા તંત્રએ ગણતરીના કલાકોમાં નરાધમ પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર 14 વર્ષની માસૂમ સગીરા રાત્રિના સમયે તેની માતા પાસે સૂતી હતી, ત્યારે હવસખોર પિતાએ તકનો લાભ લઈ તેની પર અત્યાચાર ગુજાર્યો હતો. સગીરાએ હિંમત દાખવી બૂમાબૂમ કરતા તેના માતા જાગી ગઈ હતી, જેના પગલે પકડાઈ જવાની બીકે આરોપી પિતા ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પીડિતાની માતાએ તુરંત પોલીસનો સંપર્ક સાધી પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ફરિયાદ મળતાની સાથે જ પોલીસ વિવિધ ટુકડીઓ બનાવી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ટૂંક સમયમાં જ તેને દબોચી લીધો હતો. આરોપીને સ્થાનિક ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવતા ન્યાયાધીશ આ ગંભીર ગુનાની નોંધ લઈ તેને જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો છે. સમાજમાં નૈતિક મૂલ્યોના પતન સમાન આ કિસ્સાએ સમગ્ર પંથકમાં ભારે અરેરાટી ફેલાવી દીધી છે.
તારીખ 24/1/26ના રોજ ફરિયાદી ટંકારા મુકામે આવી અને જાહેર કરેલ હતું કે એમના પતિએ પોતાની પુત્રી 14 વર્ષની છે એની ઉપર રેપ કરેલ છે અને આ હકીકત જાહેર થતાં જ તાત્કાલિક પોલીસ હરકતમાં આવી ગઈ અને પીઆઈ છાસિયા અને એની ટીમે આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કરેલ. દરમિયાનમાં આ જે ભોગ બનનાર બાળા છે એનું મેડિકલ કરવાની કાર્યવાહી કરવામાં આવી અને સાથે સાથે આરોપીની શોધ દરમિયાન આરોપી મળી આવતા આરોપીને અટક કરવામાં આવેલ અને આ કામે ભારતીય ન્યાય સંહિતાની 64(2) FI તેમજ પોક્સો એક્ટ મુજબ અલગ અલગ કલમો લગાડી અને આ રેપનો બનાવ બનતો હોય અને બાળા સગીરની હોય આ અંગે ગુનો દાખલ કરી આરોપી અટક કરી ધોરણસરની કાર્યવાહી કરવાની શરૂઆત કરેલ છે.